પૂર્વ પતિને મરવા મજબૂર કરનાર પત્ની અને પ્રેમીને 10 વર્ષની સજા ફટકારતા ડિસ્ટ્રિક્ટ જજ આરટી વાછાણી. બનાવ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, ગત તારીખ 6/6/2018ના રોજ ઘોઘા સર્કલ નજીકથી દિલીપસિંહ જે જાડેજા, ઉંમર વર્ષ 28, ઝેરી દવા પીધેલી હાલતે ઘોઘા સર્કલ નજીકથી મળી આવેલ, જેને હોસ્પિટલ ખસેડાતા મૃત્યુ થયેલ. આ બનાવ અંગે મૃતક દિલીપસિંહના બોરતળાવ નારેશ્વર સોસાયટી ખાતે રહેતા ભાઈ હિતેન્દ્રસિંહ જે જાડેજાએ ઘોઘા તાલુકાના મોરચંદ ગામના, હાલ ભાવનગર તરસમિયા ખારસી વિસ્તારમાં રહેતા બલભદ્રસિંહ ઉર્ફે કાનભા દિલુભા ગોહિલ તથા સોનલબા દિલીપસિંહ જાડેજા, ઉંમર વર્ષ 28, રહે સુભાષનગર, ભાવનગર સામે ફરિયાદ નોંધાવેલ અને દિલીપસિંહના સોનલબા સાથે લગ્ન થયા હતા, જેના બલભદ્રસિંહ નામના શખ્સ સાથે અનૈતિક સંબંધની જાણ થતાં છૂટાછેડા થયેલ. ત્યારબાદ છૂટાછેડા થયા હોવા છતાં દિલીપસિંહ સાથે ઝઘડા કરી નાણાંની માંગણી કરતા ત્રાસ આપી પરેશાન કરતા લાગી આવતા દિલીપસિંહે આપઘાત કર્યો હોય, બંને સામે મરવા મજબૂર કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી કલમ 306, 114 મુજબ ગુનો નોંધી ચાર્જશીટ દાખલ કરેલ છે. આ અંગેનો case Bhavnagar district and session જજ આરટી વાછાણીની અદાલતમાં ચાલે જતા મુખ્ય જિલ્લા સરકારી વકીલ વિપુલભાઈ દેવમુરારીની દલીલો તથા આધાર પુરાવા તથા સાક્ષીને ધ્યાને લઈ સોનલબા તથા બલભદ્રસિંહને 10 વર્ષની સખ્ત કેદની સજા અને રૂપિયા 5,000નો દંડ ફટકાર્યો હતો.